મેં કહ્યું હતું ને સવારે આપણે અહીંયા આનંદ કરવાનો છે બાપ આનંદ આજ આનંદ આજ ઉછરંગ આજ નયન માને સખી અમારે આંગણે આજ કંચન વર્ષો

બપોરે તમે આમ તો બાર વાગે સાડા બાર વાગે જમી લીધું છે એટલે રાતનો પ્રસાદ તમને સાડા નવ વાગે દસ વાગે મળે તો વાંધો નથી ને મેં કહ્યું તો એક વાતની યાદ રાખજો અહીંયાથી હું આજના દિવસે તમને થોડી ઘણી સૂચનાઓ આપવા માગું છું થોડો ઘણો તમારો સાથે મારે જોઈએ છે એટલા માટે કે આવતીકાલથી આપણું આયોજન કથા ચાલુ થયા પછી કન્ટિન્યુ કથા રહે એટલા માટે આપણને ચાલુમાં ઊભું થવાની જો આવશ્યકતા લાગતી હોય કે આપણે તાલેમાં ઊભું થવું જ પડશે તો અનુકૂળતા હોય તો પાછળના ભાગથી બેસવું જેથી કરીને આપણે આગળથી ઊભા થઈને પાછું બહાર જવું વળી પાછું આવીને અંદર બેસવું એટલે કોઈ બધાનું ધ્યાન કારણ કે આપણું મન બહુ ચંચળ હોય છે આમ જરા કે કોઈ કામ પણોઠી આમ ફેરવે ને તો એની નજર જાય એને કેમ આમ કર્યું તો આપણું ધ્યાન ત્યાં જતું હોય છે એટલે કથામાંથી ધ્યાન નીકળી જતું હોય છે એટલે કોઈની કથામાંથી આપણે માનસિક વૃત્તિને તોડાવી એના કરતા તો શ્રેષ્ઠ છે છેલ્લે બેસવું એટલે મારો કહેવાનો ભાવાર્થ એવો નથી તમે કાલથી છેલ્લે બેસજો છેલ્લા વાળા ક્યારેક લાભમાં હોય અને ક્યારેક પેલા વાળા લાભમાં ન હોય વિચાર કરો કે આ કદાચ તમે છેલ્લે બેઠા હોય છેલ્લા દિવસે ભગવાને ન કરે નારાયણ ને વિમાન મોકલ્યું તો સૌથી પહેલા ધોડીને આપણે બે જવાય પેલા વાળા છેલે રહી તો પછી હામે તો થાય હવે કાલનું જ તમને કહું જો આજે પાછો સ્વામી ઓલી વખતે આવ્યો ત્યારે વિમાન નું થતું આવી થયું પહેલી વાર કથામાં આવ્યો ત્યારે પ્લેન નું થયું ખબર તમને કોઈએ કીધું નહીં ઉતરી ગયા પછી ટાઈમે પૂ નહીં એ દાખલો મને બહુ યાદ રહ્યો છે જિંદગીમાં કોઈક ને પૂછવું અને કોઈ સારા સદ્ગુરુને ને પૂછવું જિંદગીમાં શું કરવું બેઠું રહેવું કે ચાલવું અમે પ્લેન માંથી બેંગ્લોર ઉતરી ગયા કોઈને પૂછ્યું નઈ કે અમે ઉતરી ગયા ગયા બેંગ્લોર ઉતરી ઉતરી આપણે જવાનું છે ઉતરા પછી એમ પાછા બોર્ડિંગ લેવા ગયા કે તમારે ફ્લાઇટમાં બેઠું રેવાનું હતું તો કીધું હાલો જલ્દી ધોડો એ કે હવે ગઈ ને સંજયભાઈ ને રણછોડ પછી બીજી ટ્રેન માં આવ્યા બીજી ટ્રેનમાં માં અહીંયા પહોંચ્યા ત્યાં અમારે અહીં કથા વહી ગઈ કાલે અમે ભુવનેશ્વર ઉતરતા હતા છેલ્લી સીટમાં મારો વારો બેહવાનો મેં કીધું સારું થયું છેલ્લું બારણે થી સીધા પેલા ઉતાર દઈ ને તમે તો એ લોકોએ ઘોડી લગાવી દીધી ને અમે અમે ઉતરા હું ને મહેશભાઈથી આગળ ઠાકોરજીને લઈને એની ઘોડીમાં અડધા દાદરા ઉત્યા ને પાછા આવ્યા કેમ પાછળથી હવે આગળથી હાલવાનું છે આહથી બંધ થઈ ગયું કે સમજાય છે મારું કહેવાનું ક્યારેક આપણે લાભ માટે આગળ બેહતા હોય છેલ્લાવાળાને લાભ મળી જાય કદાચ અહીંથી કહેવામાં આવે તમારે સિદ્ધુ પ્રસાદ લેવા જવાનું છે પણ ધીમે ધીમે જવાનું છે તો વાળા પેલા જાય ને એવું ન હોય એટલે તમારે બધાને વ્યવસ્થામાં મને થોડોક સાથ આપવાનો છે આજનો પેલો દિવસ છે એટલે મારે તમને આમ હું છે તમે બે દિવસથી તમે ટ્રેનની મુસાફરી કરતા હતા એટલે મને એમ થયું કે આજે થોડાક તમને હું મારા અનુભવો કહું અને પછી કથાને ચાલુ કરો તો બધાને સાથ સહકાર આપીને કોઈને આમ મંડપની બહાર ન બેવું પડે એવી વ્યવસ્થા કરીશું એવું લાગે તો કાલથી થોડા થોડા આગળ બેસવાનું એમ લાગે કે હવે પૂરી વાળા મીંડા છે અહીંયા આવવા લાગે તો બે હાજર વીસ માં વળી પાછી એક યાત્રા કરશું અને યાત્રા ક્યાંની છે છે હવે યાત્રા તે મારે ચોખ્ખું કેવું છે ધૂળના ઢગલા માથે હોવાનું જેને આવું આવજો પછી ભલે ની એસી રૂમ આપી પછી વાંધો ખાલી આનંદ કરું છું તમે મજા કરજો બાપ તો શ્રીમદ ભાગવત પુરાણ તિલક શ્રીમદ ભાગવત એટલે બિન સાંપ્રદાયિક ગ્રંથ છે આને અને સંપ્રદાય ને કોઈ લાગે વળગે નહીં કારણ કે હમણાં જ રાહુલ ભગતે બહુ સુંદર વાત કરી કે ભાગવતના અથથી ઇતિ સુધી એક જ માત્ર માધ્યમ બતાવ્યું પરમ સત્યની તમે નિરૂપણ કરો સત્યનું તમે દર્શન કરો શ્રીમદ ભાગવત એટલે બિન સાંપ્રદાયિક ગ્રંથ એને તો બહુ આમ બહુ દૂર રહ્યું કારણ કે ભગવાન તમને કોઈ દિવસ તમારી ભૌતિકતાથી નહીં મળે તમારી ભક્તિ અને ભાવનાથી ભગવાન તમને મળે છે આ દુનિયામાં ભગવાન હંમેશા તમારી ભાવનાથી મળે છે નહીં કે તમારી ભક્તિ થી નહીં કે તમારી કોઈ સંપદા થી ભગવાન તો ભક્તિ અને ભાવનો છે એટલા બિન ભ્રંથ પૈસા વાળા હોય એની ને આજ ભાગવત જાય એની ને આજ ભાગવત થાય આવું જરૂર નથી સમજી દાદા વાત સાચી છે ને નક આજ તમે બેઠા તાજે ધનજી દાદા બેઠા છે અહીંયા સવારમાં ભાગવતજીનો નો પોથી યાત્રા બોલ થયો કેટલા લોકો હતા અહીંયા જીતુભાઈ નસીબમાં હોય ને એની પાસે જાય તમે ઘેરે ભાગવત બેહાડો તો પંદર લાખનો નો ખર્ચો થાય આ પંદર હજાર માં પોથી યાત્રા તમારા માથા ઉપર ચડી ગઈ ભાગ્યની વાત છે જેના નસીબમાં હોય ને ત્યાં થાય અને એમાં પણ આ તીર્થમાં આ તીર્થમાં કથા તીર્થનું તો પુણ્ય મહાન હોય છે તીર્થમાં અનેક પુણ્ય હોય છે તમે તમે એક ગણું પુણ્ય કરો ને હજાર ગણું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે હજાર ગણું એક ગણું પુણ્ય હજાર ગણું એનું ફળ કેટલું એક ગણું પુણ્ય અને હજાર ગણું બોલો ફળ એક ગણું પુણ્ય ને હજાર ગણું તો યાદ રાખજો એનું વિરોધી એની હારે જ હોય એક ગણું પાપ અને આ ભૂલાય ના જાય આ ભૂલી ના જતા રાત હોય તો દિવસ હોય જ સુખ હોય તો દુઃખ હોય જ આ દુનિયામાં એક જ વસ્તુ છે જેનું વિરોધી કે જેનો પર્યાય નથી આનંદ નું કોઈ વિરોધી માટે આનંદ કરો એટલે મેં કહ્યું હતું કે આપણે આનંદ કરવાનો છે મોજ નહીં મોજ કરવી હોય તો પછી બીજા સ્થળોમાં જવું પડે તીર્થોમાં નહીં તો શ્રીમદ ભાગવત બિન સાंप्रदायिक ગ્રંથ છે અને બિન સાंप्रदायिक ગ્રંથ એક જ માત્રાનો ધ્યેય છે ભાગવતનો જીવનું કલ્યાણ કરે જીવનો ઉદ્ધાર કેમ થાય જીવનો એટલે એવું ન સમજશો કે માત્ર મનુષ્યનો જુધાર ના આ ભાગવતનો ગ્રંથ આ ધરતીમાં ગમે તે યોનીમાં જન્મ પામ્યો હોય જીવાતમાં જો પોતાના કાનમાં ભાગવતના શબ્દો પડે ને તો એને મોક્ષ મળી જાય અને મુક્તિ મળી જાય છે કારણ કે એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિદાનેનગર ભાગવત સ્વયં એમ કહે છે કે હું મોક્ષના આપનારી ગાથા છું હું મોક્ષ આપું છું બીજી વાત ગંગામાં સ્નાન કરવા જાવ તમારા પાપો ધોવાઈ જાય તમારાથી થયેલા પાપો તમે હરિદ્વારમાં માં તમે ગંગામાં સ્નાન કરો તમારા પાપો ધોવાઈ જાય તો આનાથી શું થાય આનાથી બે વસ્તુ થાય છે

થોડી થોડી કારણ કે મેં સવારમાં એક શ્લોક કહ્યો હતો અન્ય ક્ષેત્ર કૃતમ તીર્થ ક્ષેત્રે વિનશતી તીર્થ ક્ષેત્ર કૃતમ ભવિષ્ય તમે અન્ય ક્ષેત્રમાં કરેલું પાપ તમે તીર્થોમાં જાવ ને એને ધોવાઈ જાય છે અને આપણે તો કેટલા બળ ભાગી છીએ એક તો તીર્થ મળ્યું અને તીર્થની હારે હારે ભગવાનનું આ વાંગમય સ્વરૂપ પણ આપણને મળ્યું એના સાનિધ્યમાં બેસવાનો અવસર મળ્યો આપણને કેટલા ભાગ્યશાળી ભાગ્ય વગર કશું ન મળે પણ માણસ ભાગ્ય કરતા ભાગને પ્રબળ કરવા